વંદે માતરમ, જય હિન્દ મિત્રો. વિસનગર નગરપાલિકાની વિકાસની વાતો માત્ર કાગળ ઉપર જોવા મળી રહી છે. જ્યારે ચાલુ કોર્પોરેટરનું જ નગરપાલિકાના સત્તાધીશો સાંભળતા નથી તો જનતાનું તો શું સાંભળવાના? આ ઘટના બની છે વિસનગરના વોર્ડ નંબર નવના ફતેહ દરવાજા વિસ્તારમાં આવેલા કોર્પોરેટર હિરેન પટેલ સાથે.
વિસનગર નગરપાલિકાની વિકાસની વાતો માત્ર કાગળ પર. નગરપાલિકાના સત્તાધીશો કોર્પોરેટરનું જ સાંભળતા નથી તો પ્રજાનું તો શું સાંભળશે? વિસનગરના વોર્ડ નંબર નવમાં આવેલા ફતેહ દરવાજા વિસ્તારમાં દરરોજ ગટર ઉભરાય છે. પાલિકાના માણસો આવે છે, સાફ કરે છે અને જતા રહે છે. બીજા દિવસે પણ આ જ પ્રક્રિયા થાય છે, પરંતુ આ ગટર ઉભરાવાનો કાયમી ઉકેલ કેમ નથી આવતો? પાલિકાના વોર્ડ નંબર નવના કોર્પોરેટર હિરેન પટેલે વારંવાર લેખિત અને મૌખિક રજૂઆતો પાલિકામાં કરી છે, પણ કદાચ વિપક્ષના કોર્પોરેટર છે એટલે ભાજપ શાસિત સાંભળતી નહીં હોય. નગરપાલિકાના ચીફ ઓફિસર અને પ્રમુખશ્રી જરા વિસનગરના વિવિધ વિસ્તારોમાં પદયાત્રા કરી જનતાનો અવાજ સાંભળો તો ખબર પડે કે તમે વિકાસ માત્ર કાગળ ઉપર જ કરો છો. દર્શક મિત્રો, તમારા વિસ્તારમાં ગટર, પાણી કે અન્ય કોઈ સમસ્યા હોય તો તેનો વિડીયો બનાવીને તમારી વ્યથા અમને વર્ણવો. તમારી વ્યથાને અમે વાચા આપીશું.